સો મીડિયાના મિત્રો પણ તમે પણ એક નાગરિકો છો, તમે કહેશો આ નાની મોટી વાત છે? અચ્છા, kirit patel બોલ્યા છે, કઈ નાની મોટી વાત છે? લુલા લુલી લંગડી બેરી બોબડી આધડી, આ તો માતૃશક્તિનું અપમાન છે. મોરબીમાં જે ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે. અને રૂપાલા એવું કહેતા હોય કે આ નાની મોટી વાત છે, આ નાની મોટી વાત હોત ને તો રતનપર રાજકોટ ખાતે લાખો ક્ષત્રિયો ભેગા ના થયા હોત, જો નાની મોટી વાત હોત. એટલે હજુ રૂપાલાભાઈ બોલો ભૂલ કરે છે. રૂપાલાજી જેટલું બોલશે એટલું ડેમેજ થશે, એટલો આક્રોશ વધશે. સો મીડિયાના મિત્રો પણ તમે પણ એક નાગરિકો છો, તમે કહેશો આ નાની મોટી વાત છે? અચ્છા, kirit patel બોલ્યા છે, કઈ નાની મોટી વાત છે? લુલા લુલી લંગડી બેરી બોબડી આધડી, આ તો માતૃશક્તિનું અપમાન છે. એટલે એક જૂઠને છુપાવવા માટે જૂઠની પરંપરા ચાલી રહી છે અને હજુ ઘણું બધું આવશે. જેમાં સવારથી ચાલુ કરી દીધું કે સંકલન સમિતિ ભાજપમાં જોડાઈ જશે, સંકલન તો હું તો આજે માણસામાં એક બે હજાર લોકોનું અમારું એક દેલવાડ ગામ છે, ત્યાં રામજી મંદિરમાં ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, હું તો ત્યાં હતો. તો ભાજપમાં કોણ જોડાઈ ગયું? રમજુબા ઘેર બિલકુલ આયોજન તૈયાર કરતા હતા, તૃપ્તિબા પણ અહીં છે, કિશોરસિંહજી, સુખદેવસિંહજી, બીજા બધા આગેવાનો અમારા રાજકોટ છે, સુરતમાં છે, વડોદરા છે.
બધા વાતે થઈ ગઈ.
આવી અમારે કોઈ વાત જ નથી થઈ. એટલે જે મીડિયા છે એને પણ હું વિનંતી કરું છું,
આધાર
આ બધા જોડે અમારા નંબર છે, અમને પૂછો, જે સાચું હશે તો અમે કહીશું તમને.
આવ્યો ને ત્રણ ચાર જણાનો ફોન આવ્યો હતો, આપણે કીધું હતું.
એટલે આમાં મીડિયાની પણ મીડિયાની પણ વિશ્વસનીયતા ઘટતી હોય છે. આમાં માનો કે ગઈકાલે કોઈ મીડિયાએ ચલાવ્યું, હું નામ નથી દેવા માંગતો, કે ગૃહમંત્રીની મિટિંગમાં જામનગર ખાતે ક્ષત્રિય સંકલનના હોદ્દેદારો આઠ વ્યક્તિઓ છુપી રીતે હાજર. અરે ભાઈ, કોઈ ગયું નથી અને અમારે જવાનું હોય તો કહીને જ જઈએ છે, આમાં છુપાવવાનું ક્યાં છે? એટલે મહેરબાની કરીને, હા, આપ સ્વતંત્ર છો, આ લોકશાહીનો ચોથો સ્તંભ છો, આધાર સ્તંભ છો, અમારી પ્રજાની વાત લોકો સુધી, સરકાર સુધી, સત્તાધીશો સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે અને આપે પહોંચાડી છે. અમે આપનું વંદન કરીએ છીએ, આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. પણ જરા ખરાઈ કરી લેશો તો બંને પક્ષની વિશ્વસનીયતા વધશે અને પ્રેમ પણ વધશે.